દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા સવારના સાડા પાંચ, પણ જાણી થયું થાય કે સવારમાં હાવ બહુ જ નું સાડા સો થઈ ગયો એવું લાગવા માંડ્યું કે કે હમણાં હે ને હાવા બધું વહેલું વહેલું આપસાપ થવા માંડે અને અંધારું હટે જાય. તે હું જતી દોવા તબેલામાં. આજ છનો મારે મરવે હું ધૂપ દીવાને અગરબત્તીઓને કરવાનું વાહે રહી તથા મારે જરાક મોડું થઈ ગયું તબેલામાં જવાનું. તે જાતી હતી તબેલામાં, તે દોવા માંડી અને આજ તો ઠરે પાછું વરે પાછું એવું છે. તમે અગરબત્તી લઈને આવી તે ખોડે દઈએ. અને અમારે મહેમાન હે પ્રમણા દી ને બે ત્રણ દી પહેલાના ખોડાઈ ગયું ને સાયકલીઓ ને હા માથા ખૂબ ચાલુ હે અટાણમાં. જો અમે હેને દોવે લીધી અને દોવે અને આખો સા પીએ બધાય. આજ સા લઈને આવ્યા તે આની આ ઉભેને સા પીએ. અભા મજામાં?
મજામાં.
હા. અને આ અભો હે ને એ મારો ફોઈનો દીકરો હે ને લક્ષ્મણનો મોહિયાય હે. અમી મામા ફોઈના હે ને એ લક્ષ્મણ મોહિયાય મોહિયાય. હા હા. ને મોહિયાઈ લક્ષ્મણનો આવ્યો હતા બે દી થયાનો, પણ આજ હાવ ભાગમ ઉપડે ગું તે ભાગા ભાગી હે. હે ને અભા?
એટલે ભાગવું પડે ને, એટલે ભાગવું પડે ને.
હે હે ભાગવું ના પડે ને બે એ બે એક રાત મોહિયાય, બે રાત મોહિયાય ને ત્યાં રોકાણું એ મારે ન્યા.
મારું
આજે સનવ કહે કે મારે ઓલે બાકી જ છે હજી ત્યાં.
ના રહેવું જોઈએ તારે, આ નતો રહેવું જોઈએ.
હા, તો પણ ન્યાય આવું છે.
એટલે તો માફ કરે.
અને કાલુના વિડીયામાં કોમેન્ટ હતી કે સનો તમને શું થાય છે, તો વારંવાર કહેતી હોય ને પાછું પણ કાં કે સનો મારા જેઠનો દીકરો હે. સનાનું પૂછે અભા કે સન, હા, કે સનો કામ થાય?
સોનાનો સોનો મામા હું એનો દીકરો છે.
અભાન મોહિયાઈનો દીકરો, મોહિયાઈનો દીકરો થાય. ને અમારે આણી હે ને ઉઠે ને સીધી હું હાવ બાંધણું બાંધણું તે હાવ પૂર્યું નથી પડતી કાંઈ બાંધવામાંથી. ને હું પાણી કરતી હતી, પાણી ચાલુ કરી દે. હમણાં હે ને લાઇટ વહી જાય તે વેલ્યુ વ્યૂ પાણી તો ન કરે, વેલ્યુ જ કરીએ, પણ હમણાં હે ને ઉતામળ રાખીએ જરાક.
તો હાલો, ટબ ભરાઈ ગયું, ટબ બદલાવ નાખા પછી વિડીયો કન્ટિન્યુ કર્યું. તો હું હે ને ઘરનું કામ વાંથી બધુંય કરે અને પરવારે કે હા વાંસી લાવ, મોટલો લાવશે તે અલી ચાલશે. હા, ને અમારે હે ને એવું મરચાં કાલે આવે ગયા ને તે દાંડલા તોડવાના હે. તે જ્યાં ઢેગલો કર્યો, બાસકું આખું ભર્યું, સાત કિલો સાત આઠ કિલો હે. કે કે જણા તો અમે બે જ હે, પણ તો એ હામટા દરાવેલી એ જ પછી કાંઈ નહીં, આખા વરસની મજૂરને આન તેન હોય તે વાન રાખી દે, એનામાં આપણું ડાલખા નાખશો. હા, ઝીણકા તગારા બધા ભરાઈ ગયા નથી, મોટા તગારા આમ કાંટા અહીંયા આવ્યા ને તે કે લઈ આવ્યા. તમે હે ને તું હાથે દૂર જ બેઠજો ને, તમે મીરી છે બબલ છે. હા, હાથ તીખા હોઈ જશે. હા તે હા અથા નીચે બઠી જાવ, મીતુડી રેસ તું અસદ બઠજો. હા હમ તે એ આવ્યું ને તે કહે કે તમે સાનમની બેસજો ને, તમે અડ્યો ને મરસાં તો તીખા લાગી હે. તે જો આ મરસાં હે, રેશમ પટ્ટો હે અને બીજા એક બે ત્રણ ભાતના હે, એમાં મિક્સ હે બધાય. તે તોડે તોડે અને બધાય તોડેલા ને તો પછી ભરવાના જ છે, ત્યાં દરાવા મોકલવાના રે, પછી ફૂકવે દેવાના જ થાય એવા હાટું. તો હારું હાલો, પેલા ફટાફટ દાંડલા તોડે લઈએ. હું દાંડલા તોડતી હતી ને ત્યાં અમાર મહેશ આવ્યો. અને મહેશને ઘેર હમણાં દીકરા બબલાને જલમ હે, તે મહેશ આવ્યો તો પેડા દેવા મોહી દીકરો બેઠા અને વાતુન લાફા લઈને તે મહેશ આગળ ગો ને હે હું હે ને જાતી હતી નદી ઢારી. તે મેં કહું હાલ નદીએ જઈએ. ને બારણા બંધ કરતી હતી ને એમાં આડાવરું આડાવરું ઝીણું મોટું મરચાં દાંડલા લીધા હતા, તે જો આ તોડતા તોડતા મૂક્યા. અને અમારે મહેશ પેડા દેગો મસ્તીના, બહુ જ અસલના. હાલો તમે પણ બધાય ખાવો. અમારે મહેશને ઘેર બબલાનો જલમ હે ને તે મીઠાઈ આવી અને મીઠાઈ મસ્તીના હે પેડા. તે મેં આગળ અડધો ખાધો ને એવા મૂકી દા અને આપણે જઈએ નદી ધારા. હાલો ચાલો, મામાર મામાર આવી જશું. આની બે ખાધો અને મેં ખાધો, ત્રણેય ખાધા પેડા. વારું હાથ લે કે હમ વારું હાથ લે. મારે આ હા વા
तिथे नंदी देखने जाते।
હા, હું તો નંદી દેખણે જાજે હે કે
हम तो काल उंगल में गिला
આજ ઊંઘલશું ને વારું પાણી આવશે તી.
वही वही
જો સૂટ થતા નદી આવ્યા ને. અને આ એ વસંત ઋતુમાં મસ્ત મજાના ઝાડવા આવ્યા અસલના. હા, બધામાં નવી નવી કોપલે આવે ગઈ, બહુ સોલિડની. જો નંદી તો હતરી જ છે.
ચાલુ હોય ગયો.
અહીંયા કાકી ચાલુ નહીં તો
કાંઈ ભાલો આપણું કતરા દાહડા નંદે ની આવી રે
નંદી ખોલે.
ની. દેખ કતરો ઠંડો ઠંડો લાગે, પોગી ગયો લાગે.
બારા ખુલી જતા એ બારા ખુલી જતા ખુલી જતા કે બારે
હા હા, બાયરિયા ખુલી દેદા
તેરો થાય છે.
ની પૂગ્યો હોય. હા, પૂગી ગયો હશે.
હા ચાલો હવે અને યાર હા તેમ ચાલો ચાલો મોબાઈલ કામ કરતી કામ કરતી ખુલી દે દે તો કાઈ ગમે ના કાકી તો નંદી ભરાય તો બીજી પેલે બારે તો કાઈ ખુલે ખુલી છે ને પોલો વાહબી રોયા.
હા હા હમ જજી હું ને એથી એ અહીં વેતિયાન થવા માંડ્યું. અહીં વેતિયાન જ હતું પાણી ત્યાં, પણ આ હે ને ઓલું પાણી સોડ્યું ને એ પછી ઘણું બધું પાણી
કાકી ઓ કાકી જો સોર ને મળ રહ્યો છો લાગે વા
કાંઈ.
સોર્યો છો પાણી
હા, વાંસી આવશે ઢેર કોનથી ફિર સડાય સરાશે ભી નહીં, આગું હોવાશે ભી નહીં. દેખજો અથી જાસુ ગબડતી ગબડતી.
ઉતેલે મન લીધું
હમ જાવે હઈ હા અથસે પાણી આવી રહ્યું. આગળ સાયરિંગ વાગ્યું ને તે અમે સાંભળે ગયું, તે અમે હળી મૂકી, ન કરતા અમને ખબર ન પડત. અહીં કહેતા હતા મેસેજ ને બધું આવ્યું હતું કે નદીના પટમાં અવર જવર કરવાની નતી, પણ ઓય અથી ઘણી જાય. હા,
મેં તો ઘરે નહીં સરપંચ રોજ
અને ઓલું હાંભુ દેખાય ને એ દાહા બાપાનું મંદિર છે આપણી અહીં. હાંભે હાંભુ.
યાસે સીતલ મોબાઈલ
હા, તે તો જવાય તો આજ તો જવાય છે બી નહીં. દેખ અથું પાણી ચાલવા માંડી ગયું, દેખ દેખ. હા, મમાર મમાર આવણે બાજી ગયું કે દેખ અસુથી અથુસી આવે તે દોવડી દોવડીને પાણી આવે છે કે.
હમ
હા,
તે ફૂલ
એ આ હે ને સંયો હોય કે કાં હોય ખબર નહીં, એવું કાં હોય એવો મસ્તીનું રૂપ હે એનું, હાવ ઘે ઘૂર લાગે. અને અહીં જો નદીનો નજારો હતા. અમારે આ ગંગાજી છે ને આણા થકું જ અમે ઉજર્યા હે કે એટલું ત્રણ ત્રણ મહિમું લેવાય અને પાછા ઓરવણાય પણ કરીએ. અને પાણીનું એટલું સુખ છે, એ દુનિયાનું જબરું સુખ છે. જો પાણી એ બધું એટલે બધું હાલવા માંડ્યું. આ ભગવાનની દયા કહેવાય આપણા ઉપર, મોટી મહેરબાની. નકર માણસને અટાણે પાણીના પાપરા હે અને આપણી આ એટલી હાવાય ડેકાં દીએ વર્તું.
ને વા અમારે ડૂસો ને બધો પડ્યો ને ત્યાં આપણે નદીની લાઈન હે.
અત્યારે આગળ કે
અથુસી નહીં આવે, ઉલટું જાય કઈ પાણી.
અત્યારે
ઓલી મને કામ કે કાકી અથુસી પાણી આવે, મતલબ કે આઈનુંથી પાણી આવે ઈ કે.
અચ્છા ચાહતે કે બોલો કિછી નહીં કોઈ પાણી ના મારે
નદી જોવા આવી હતી ને તે પાણી ત્યાં વેતીને થવા માંડ્યું અને આમાં હર હર કંઈક થાય ને ત્યાં અહીં જર હરપું હોય ને એ પાણી અહીં વેતિયાન થવા માંડે ને એટલે ઉષા સડે. તે અમને બીક લાગી ને તે અમે એ હટકવા માંડ્યું કે હવે ભાગી જઈએ. અને નદી ત્યાં વેતિયાન થવા માંડીને આજ સાંજ સુધી ચાલુ જ રહેવાની છે નદી. અને સાંજ સુધીનો મેસેજ છે કે અહીં આગળ ક્યાંક પુગાડવાનું છે ને ત્યાં સુધી પુગાડીએ.
બાકી ગઈ.
હા, અને વાગ્યા સાડા નવ થયા છે લગભગ. હા, પૂણા નવ થયા, સાડા નવ નથી થયા હજુ ત્યાં, એટલું વહેલું હે. હાલ એ અમે ધીરે ધીરે હાલતી થઈ અને આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.